કચરો એ આમ તો આપણા દેશ નહીં પણ આખા વિશ્વની સમસ્યા બની ગયો છે. કેટલો કચરો એવો છે કે જે જમીનમાં થાય પછી માટી સાથે ભળે અને સોના જેવો સાબિત થતો હોય, અને કેટલો એવો કચરો છે કે જેને ફરીવાર રીયુઝ કરી શકાય. દાખલા તરીકે પ્લાસ્ટિકનો રીયુઝ વધારે થતો હોય છે, ટીન જેમાં આપણે પેલા કોકા કોલાને બધું પીતા હોઈએ છીએ, લોખંડની બાટલીઓ છે એનું પણ રીયુઝ થતો હોય છે. તો આ ભેગું કરવાવાળા કમ્યુનિટી છે, મારા ખ્યાલથી એનું મને તો બહુ જ મહત્ત્વ એનું આ પ્રસ્થાપિત અમે તો માનીએ છીએ એનું. આવા પરિવારો ખભા પર કોથળો લઈને મોટાભાગે ભંગાર ભેગું કરવાનું કામ કરતા હોઈએ છે. અમારા પરિવારો કહું છું, વિચરતી જાતિના ખૂબ બધા પરિવારો આ વ્યવસાયમાં સંકળાયેલા હોય છે. સુરેન્દ્રનગરમાં છીએ અને નાથબાવા પરિવારોને અમે જે ભંગાર ભેગું કરવાનું કામ કરે છે એમને ક્યાંક ને ક્યાંક મદદરૂપ થઈએ. તો નારણભાઈ છે અમારી સાથે. પહેલાં શું મદદ કરી હતી અમે એ કયો, આ ભંગાર ભેગું સાહેબ પેડલ રિક્ષા લી એ વખત તો આપી જ હતી પેડલ, કે આ પેડલ લ્યો અને ખભા પરથી પેડલ પર ભેગું કરો.
સાયકલ આલી હતી, પેન્ડલ આલી ભેગો કરો.
પછી શું કરવા એમાંથી કયો?
પછી અમે એ છે રિક્ષા લીધી, સટલી.
પેડલમાંથી કેટલા 40-50 હજાર ભેગા કર્યા, કેટલા એને ડાઉન પેમેન્ટ ભર્યું, સટલિયું લીધું એમાં, અને પછી લોન લીધી બેંકમાંથી એમ.
હા, 50,000 ભરે. હા, પછી લોન લીધી.
તો પગે ચાલીને જતા હતા ત્યારે કેટલા પૈસા કમાતા હતા દિવસના?
તો આના ઘરનો ગુજારો માંડ માંડ નીકળતો હતો.
પછી પેડલ આવી પછી
પછી થોડી ઘણી બચત થઈ.
2-3 કિલોમીટર ફરાય પેડલ લઈને
હા, 2-3 કિલોમીટર ફરાય ને થોડું થોડું ભેગું થયું કે
થયું એમ. અને હવે રિક્ષા આવી તો કેટલું ફરાય છે?
હવે થોડું વધારે બહાર ગામ જવું હોય ને તો જવાય.
8-10 કિલોમીટર સુધી જઈ શકો.
હા, જઈ ગયા.
તો હવે પેડલ કોણ ચલાવે? તમારા ઘરવાળા?
ઘરના ઘરના જાય, ઘરના જાય.
હા, આમ કરીને કેમ જુઓ છો? એમના ઘરવાળા છે એ પેડલ ચલાવે, એટલે ટૂંકમાં આવક હવે એમની વધી છે. અને સપનું શું છે એ કયો, શું કરવું છે આગળ?
ઘર લેવું છે, પોતાનું બનાવવું
પોતાનું ઘર લેવું છે એમ. આખી જિંદગી રખડ્યા, છાપરામાં જ રહ્યા, બરાબર, જિંદગી પેઢીઓ જતી રહી આમના આમ.
હા, છાપરામાં રહ્યા, હવે ઘર બનાવવું. હા.
તો આમ તો કચરામાંથી કંચન પેદા કરવાવાળા પરિવારો, અને એમની આશા છે પોતાનું ઘર થાય એવી, બસ એ સુખી થાય એવું ઈચ્છીએ. અને જ્યાં પણ જરૂર પડે એમાં અમે મદદરૂપ થશું. લોન અમારી તમને મળી, આ નવી રિક્ષા લેવી હતી એમાં ડાઉન પેમેન્ટ ભરવા માટે, એમાં મળી ને? નિયમિત હપ્તો ભરો. ખૂબ સરસ. ચાલો તો ઝડપથી લોન પૂરી કરો અને રિક્ષા તમારી પોતાની થાય એવું ઈચ્છીએ.
કે આર શ્રોફ ફાઉન્ડેશન અને VSSM દ્વારા અત્યાર સુધી આવા 12,000 પરિવારોને લોન આપેલી છે. આજે કે આર શ્રોફ ફાઉન્ડેશનના પ્રતુલભાઈ પણ આ પરિવારોને મળ્યા તો પરિવારોને અને અમને ખૂબ જ આનંદ થયો.
આ રિક્ષામાં કદાચ ફ્રન્ટ સીટમાં હું પહેલી વાર બેઠો છું. મજાની રિક્ષા છે અને અજીબ વાત તો એ છે કે એક નારાયણ છે મારી જોડે, જે નાથ બાવા કમ્યુનિટીમાંથી છે. VSSMએ એને લોન આપી અને ધીરે ધીરે પોતાનો વિકાસ કરતો ગયો. નારાયણનો આ મૂળ ધંધો શું? તો કે જે આપણો ભંગાર હોય છે ને, લોખંડનો ભંગાર, કચરા પેટી કે વાસણો કે પ્લાસ્ટિકના બોટલો ને એ બધું. નારાયણે એટલે ચાલતા ચાલતા ખભે કોથળો નાખીને જે ભંગાર ઉચકતો હતો, એમાંથી પહેલાં એક હાથ રિક્ષા વસાવી, રાઈટ, પેડલ રિક્ષા. પગે ચાલીને 2 કિલોમીટર કે 4 કિલોમીટર જવાય એની જગ્યાએ 10-12 કિલોમીટર જતા થયો. અને એમાં વિકસતા વિકસતા પછી એણે બીજી લોન લીધી ને એમાંથી આ ઓટો રિક્ષા લીધી. ઓટો રિક્ષામાં આજે નારાયણ ખાસું એવું ફરી શકે છે, બહાર ગામ જવું હોય તો જઈ શકે છે, ત્યાંથી લઈ શકે છે, બધું જાત જાતનું કરી શકે છે અને વધારે ને વધારે સદ્ધર થતો જાય છે. તો ભગવાનને પ્રાર્થના કે નારાયણને વધુ સક્ષમ બનાવે અને વધુ ખુશ રાખે અને વધુ કમાણી કરાવે. અને એ જ રીતે આવા અનેક પરિવારો જે આ નાની લોનથી પોતાની મૂડી ભેગા કરતા થયા છે, આશા રાખીએ કે વધુને વધુ લોકો એમાં જોડાતા જાય અને વધુને વધુ લોકોનો અમે ઉદ્ધાર કરી શકીએ.